નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ, જેના લેખક છે jayant narlikar, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. પ્રશ્ન 1 વાતચીત આપેલો છે. પહેલો પ્રશ્ન છે, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાની? તો જવાબ લખીશું કે અમને વાર્તામાં એ વાતની નવાઈ લાગી કે કઈ રીતે યાંત્રિક હાથ યાનમાંથી બહાર આવવા લાગ્યો અને લંબાવા લાગ્યો. વળી આ વાર્તામાં એ નવાઈ લાગી કે છોટુના પિતા તેને આવા મહત્ત્વના કામના દિવસે પોતાની સાથે કઈ રીતે લઈ જઈ શક્યા, એ પણ ત્યારે કે જ્યારે આ પ્રકારના કામો ગોપનીય એટલે કે ખાનગી રાખીને સાવધાનીપૂર્વક કરવાના હોય ત્યારે. પ્રશ્ન બીજો છે, બીજા ગ્રહો પર જીવો હોય તો તે કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. મારા વિચાર મુજબ બીજા ગ્રહો પર જીવો હોય તો એ મનુષ્ય કરતાં અલગ જ હશે. તેઓ કદાચ મહાકાય અને ખતરનાક પણ હશે. તેમની ભાષા ન સમજાય તેવી અલગ હશે. વળી બીજા ગ્રહો પર જે વાયુઓ, તત્વો કે પદાર્થો ઉપલબ્ધ હશે તેની સાથે સંતુલન સાધી શકે તેવી શરીર રચના પણ ધરાવતા હશે. પ્રશ્ન ત્રીજો, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? જો છોટુની જગ્યાએ અમે હોત તો નિયંત્રણ બોર્ડ એની પેનલનું લાલ બટન દબાવ્યું ન હોત. ચોથું છે, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? તો જવાબ લખીશું કે અમે ચોક્કસથી બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશું. અમે એ કહીને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશું કે વિજ્ઞાનીઓ બ્રહ્માંડના રહસ્યો જાણવા અને અન્ય ગ્રહો પર જીવસૃષ્ટિ, પાણી કે જીવન માટે અનુકૂળ વાતાવરણ છે કે નહીં તે જાણવા માટે કેવી રીતે કામ કરે છે અને તેના માટે કેવા પ્રકારની વ્યવસ્થા હોય છે એ જાણવા માટે કથા વાંચવા માટે ભલામણ કરીશ. ઉપરાંત વિજ્ઞાન આધારિત સાહસ કથા વાંચવાના શોખીનો એ તો આ વાર્તા વાંચવી જ રહી. પાંચમું છે, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક, કેમ? તો એનો જવાબ લખીશું કે આ ઘટના કાલ્પનિક લાગે તેનું સૌથી મોટું કારણ એ છે કે આજ સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન કે જીવનને અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. વળી વાર્તાની અમુક ઘટનાઓ પણ કાલ્પનિક લાગે છે, કારણ કે જે જગ્યાએ આવા બ્રહ્માંડના રહસ્યો જાણવા માટેના પ્રયોગો થતા હોય ત્યાં અમુક ચોક્કસ લોકોને જ ત્યાં જવાની પરવાનગી હોય છે. જ્યારે અહીં તો છોટુના પિતા તેને ત્યાં, એટલે કે છોટુને પોતાની સાથે લઈ જાય છે, જે શક્ય નથી. વળી અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતરવાનું હોય એવી ઘટના કે જેના પર સમગ્ર વિશ્વની નજર હોય એવા અગત્યના દિવસે છોટુના પિતા તેને પોતાની સાથે લઈ જાય અને ત્યાં છોટું નિયંત્રણ બોર્ડની પેનલ પરનું લાલ બટન દબાવી દે અને અવકાશયાનનું કાર્ય ખોરવી નાખે તેવું પણ શક્ય નથી, કારણ કે આ બધી જ બાબતો ઘણી બધી સિક્યુરિટી સાથે ઘણી બધી ખાનગી રીતે થતી હોય છે અને એમાં છોટું ત્યાં પહોંચી જ શકે નહીં અથવા તો તેને લઈ જઈ શકાય નહીં. એટલા માટે આ વાર્તા કાલ્પનિક છે એવું લાગે. છઠ્ઠું છે, કોઈ વાહન ધરતી પર ચાલતું ન હોય, આકાશમાં ઉડતું ન હોય કે ન પાણીમાં તરતું હોય તેવું કોઈ વાહન હોય તો વિચારો. આમ તો એવું કોઈ વાહન નથી, પરંતુ સબમરીન એક એવું વાહન છે કે જે ધરતી પર નથી ચાલતું, આકાશમાં પણ ઉડતું નથી અને પાણીમાં પણ ચાલતું નથી, પરંતુ તે પાણીની અંદર ઘણા ફૂટ ઊંડે જે છે એ ચાલે છે. તો તમે આની અંદર જવાબમાં સબમરીન લખી શકો. સાતમો પ્રશ્ન છે, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી રીતે સાવચેતી રાખવા સલાહ આપે છે? તો એમાં જવાબ લખીશું કે અમારા માતા પિતા કે વડીલો અમને વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની, સાવચેતી રાખવાની સલાહ આપે છે. ઉપરાંત મુસાફરી કરતી વખતે અજાણ્યા લોકો અને અજાણ્યા સામાનથી દૂર રહેવાની પણ સાવચેતી રાખવાનું કહે છે. પ્રશ્ન બીજો, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના જવાબ એક શબ્દમાં આપો. પહેલો પ્રશ્ન છે, ભોંયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો જવાબ આવશે ખાસ વ્યક્તિઓને. આમાં એક શબ્દમાં જવાબ છે એટલે તમે આખા વાક્યમાં લખતા નહીં. બીજું છે, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો જવાબ આવશે એના પપ્પા જેવું. ત્રીજું છે, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો શંકાસ્પદ.
ચોથું છે, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કૃત્રિમ. પાંચમું છે, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો એનું મૃત્યુ થઈ જાય. પ્રશ્ન ત્રીજો છે, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. તો ફકરો આ પ્રમાણે હતો: આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું, પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ. ત્યાંથી ફકરો ચાલુ થાય છે, જેમાંથી અહીંયા મેં કૌંસની અંદર લખેલું છે જે તમારે જવાબ સ્વરૂપે લખવાનું છે. પ્રશ્ન 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. એમાં પહેલું છે કટોકટી, તો એનો નજીકનો અર્થવાળો શબ્દ છે વધારે મુશ્કેલ સમય. બીજું છે રજ માત્ર, જેનો નજીકનો અર્થવાળો શબ્દ થશે જરાક, એટલે કે થોડુંક જ. ત્રીજું છે વસાહત, જેનો જવાબ આવશે રહેવા માટેની જગ્યા. ચોથું છે યથાસ્થાન, જેનો અર્થ થાય જ્યાં હોય ત્યાં. પાંચમું છે જીવસૃષ્ટિ, જેનો અર્થ થાય સજીવોનું સહજીવન. છઠ્ઠું છે વહારે આવવું, જેનો અર્થ થાય મદદ કરવી. અને સાતમું નિરીક્ષણ, જેનો અર્થ થાય ધ્યાનથી જોવું. પ્રશ્ન 5, અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. એનું ઉદાહરણ આપેલું છે, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. એમાં તમારે જોડકા જોડવાના છે, પરંતુ એની સામે એનો અર્થ અથવા તો આગળનું વાક્ય લખવાનું છે. જેને સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે છે. અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય. કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. અને પાંચમું છે, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડીઓ મૂકેલી છે. સચિવાલય જેવી જગ્યાઓમાં પ્રવેશ માટે સિક્યોરિટી પાસની જરૂર હોય છે. પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. છઠ્ઠો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉદાહરણ છે ઉતરાણ, એનો ઉદાહરણ મુજબ જવાબ લખવાનો છે ઉતરવું. તો એ રીતે ક્રિયા ચાલુ હોય એ રીતે બતાવવાની છે. લખાણ તો લખવું, ચઢાણ તો ચઢવું, વહેણ તો વહેતું. કોઈ પણ શબ્દ તમને આપી શકે, આગળનો અથવા પાછળનો. દબાણ તો દબાવવું, ખેડાણ તો ખેડવું, લંબાણ તો લંબાવવું.
સાતમું છે ધોવાણ, તો ધોવાવું. બધા જવાબો અહીંયા તમને આપેલા છે, તમે એની મદદથી લખી શકો. પ્રશ્ન 7, સાચો વિકલ્પ હોય ત્યાં ટીક કરવાનું છે. પહેલું, સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં રહેવા માટે સ્પેસ સૂટની જરૂર પડતી હતી. નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે નાનો છોકરો ત્યાં હતો. ત્રીજું છે, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે, તો જવાબ આવશે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન. પ્રશ્ન 8, છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો જવાબ લખીશું, કારણ કે સામાન્ય માણસો માટે ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી. કેટલીક નક્કી કરેલી ચોક્કસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓએ ત્યાં જવાની બંધી હતી. ત્યાં જવા માટે ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં જવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં અત્યંત ઠંડી પડે. વળી છોટું તો નાનો બાળક હતો. આમ આ બધા કારણોસર છોટું માટે ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. બીજું, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારને કઈ કઈ તૈયારી કરવી પડે? તો મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે ખાસ સ્પેસ સૂટ પહેરવું પડે, કારણ કે મંગળ પર પ્રાણવાયુ નથી. તો સ્પેસ સૂટમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળી રહે તેવી વ્યવસ્થા કરેલી હોય. વળી ત્યાં અતિશય ઠંડી પણ હોય છે, તો તેથી બચવા માટે પણ સ્પેસ સૂટ જરૂરી છે. ત્યાંની સપાટી પર ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે અને હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. ત્રીજો પ્રશ્ન, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો જવાબ લખીશું, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્ર વિદ્યાની સહાયથી જમીનની નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને તેને માનવ વસવાટને યોગ્ય બનાવવામાં આવ્યું છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને લોકોનું જીવન સરળતાથી ચાલે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ચોથો પ્રશ્ન છે, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે માહિતી આપે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પરંતુ જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેને નકામા બનાવી દેવાથી દેવાની સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પાંચમો પ્રશ્ન છે, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાન નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો જવાબ લખીશું કે મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાન નકામું બનાવવામાં એ જોખમ લાગે છે કે યાન નકામું થતાની સાથે જ તેને મોકલનારા વૈજ્ઞાનિકોના અસ્તિત્વની ખબર પડી જાય. છઠ્ઠો પ્રશ્ન છે, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરી તેના પરથી મંગળ પર જીવસૃષ્ટિ છે કે નહીં તેનો અભ્યાસ કરવા માટે આવે છે. તેનું પરિણામ શૂન્ય આવે છે, કારણ કે મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વિજ્ઞાનીઓને સાંપડ્યો નહીં, એટલે કે કશું જ મળ્યું નહીં. સાતમો પ્રશ્ન છે, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોય તો વાઇકિંગ 1 એના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો અમે વાઇકિંગ 1ના અભિયાન વખતે યાનને વધુ આધુનિક સંસાધનોથી સુસજ્જ કર્યું હોત કે મંગળ પર દૂર દૂર સુધી ક્યાંય પણ જીવસૃષ્ટિની શક્યતા હોય તો પણ તેને પ્રદર્શિત કરી શકે. આઠમું છે, આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. પહેલું, મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી. મંગળ અત્યંત ઠંડો ગ્રહ છે. મંગળ ગ્રહ પર જવું હોય તો ખાસ પ્રકારનું સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. આગળ, મંગળ ગ્રહની સપાટી પર ચાલવા માટે તાલીમ લેવી પડે. આપણા વૈજ્ઞાનિકોએ મંગળ પર જીવસૃષ્ટિની શક્યતાઓ તપાસવા માટે અવકાશયાન મોકલ્યું હતું અને માટીના નમૂના લીધા હતા અને તેના પરથી જાણવા મળ્યું કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. પ્રશ્ન 9 જોઈએ, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીંયા આપણે જવાબ લખેલા છે. હું ધીમે ધીમે સ્ક્રોલ કરું છું, તમે આ મુજબ જોઈને લખી શકશો. અહીંયા સાતે સાત વાક્યો યોગ્ય રીતે ગોઠવેલા છે. પ્રશ્ન 10, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વાંચો. તો જે પણ વાક્યો છે તેને તમારે યોગ્ય આરોહ અવરોહથી વાંચવાના. આરોહ અવરોહ એટલે કઈ જગ્યાએ અટકવું, કઈ જગ્યાએ ઝડપથી બોલવું, કઈ જગ્યાએ ધીમેથી બોલવું, એ બધી બાબતોની સાથે તમે યોગ્ય રીતે વાંચન કરો.
11મો પ્રશ્ન છે, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણવિરામ. આનંદ, ખુશી, પ્રશંસા કે દુઃખ કે મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગારનું ચિહ્ન એક ઊભી લીટી અને નીચે ટપકું કરવાનું હોય. અરર, છોકરું પડી ગયું. તો આ જે છે એ દુઃખ કે આઘાત અને માહિતીવાળું વાક્ય છે, તો અહીંયા ઉદ્ગાર ચિહ્ન આપણે લગાવેલું છે અને પાછળ પૂર્ણ વિરામ પણ લગાડ્યું છે. તો અહીંયા તમને પ્રશ્ન અને એની સાથે જવાબ આપ્યા છે, તેની મદદથી તમે પ્રશ્નો અને જવાબ સારી રીતે લખી શકશો. હું ધીરે ધીરે સ્ક્રોલ કરું છું જેથી તમે સારી રીતે લખી શકશો. હવે જોઈએ પ્રશ્ન નંબર 12. આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો ક્રિયા અગાઉ થઈ હોય તો આ રીતનું નિશાન અને ક્રિયા થઈ રહી હોય તો આવું નિશાન અને ક્રિયા પછીથી થવાની હોય તો આ રીતનું નિશાન દર્શાવો. તો એમાં પહેલો પ્રશ્ન છે, સ્વામી અમારો જાગશે. હજુ જાગ્યો નથી, જાગવાનો છે. તો જાગશે એટલે હવે ભવિષ્યમાં થવાની ક્રિયા છે, એટલે કે હવે પછી થવાની હોય એ પ્રકારનું તીરનું નિશાન કરવાનું. સવારમાં ઝગમગ થતાં સૂરજ દાદા આવ્યા. આવ્યા એ હાલ ચાલી રહી ક્રિયા છે, તો બે ઊભી લીટી આવશે. ત્રીજો પ્રશ્ન છે, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? ક્યાં ગયા હતા? તો સસલા જે છે એ કોઈ જગ્યાએ જઈને પાછા આવ્યા છે, તો એ ઘટના પૂર્ણ થઈ ગયેલી છે, એટલે આ પ્રકારનું તીરનું નિશાન આવે. હવે હું વરસાદ સાથે રમવાનો નથી. રમવાનો નથી એ હવે ભવિષ્યની વાત છે, એટલે આ પ્રકારનું નિશાન. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. તો આવડી ગયો એ ભૂતકાળની વસ્તુ છે, તો આ પ્રકારનું નિશાન આવે. છઠ્ઠું છે, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. તો લૂંટીશું એ હજુ થવાની ક્રિયા છે, બાકી છે, તો આ પ્રમાણે નિશાન. અને છેલ્લું, નાજુક નમણા હરણા નીચે કૂદી રહ્યા છે. આ ક્રિયા ચાલુ છે એટલે બે ઊભી લીટી. મને આશા છે કે આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.